જય રામ જય જય રામ.
ઓમ મનસામ વ્યદવાત સ્વાહા.
જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે જઈ રહ્યા છીએ ખાક ચોકની અંદર આવેલા રામજી મંદિર, કે જ્યાં આજે પૂનમ છે એટલે તુલસીદાસ બાપુને દરરોજ યજ્ઞ કરે છે, તેને 31 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. એટલે આજે પૂનમના દિવસે ત્યાં મોટા પાયે ઘણું માણસો પ્રસાદી લેવા આવે છે, ભાવિ ભક્તો. તો આજે આપણે પણ ત્યાં જઈએ છીએ, તો મન સુધી બન્યા રહેજો. હાલો તે ત્યાં જઈએ. તો ચાલો મિત્રો, જો અત્યારે ખાક ચોકની અંદર આવી ગયા છે. ચાલો તો અંદર લઈ જઈને પહેલાં તમને બધાના દર્શન કરાવો.
જગત ગુરુ શ્રી રામાનુજાચાર્ય ભગવાન કી જય. તસ્માદગ્ન્યા સર્વ.
ए बच्चे लोग पीछे पीछे पीછે પીછે. લો મૂકી દો.
પૂરો તદસર્વેશાહ અજાયત मनसो जातकृतो सूर्यो अजायत श्रोत्राद्वायुश्च प्राणश्च मुखादग्निरजायत नाभ्या आसीत् विदते जनाय प्रजापतिश्च तस्य योनिं परिपश्यन्ति धीरा तस्मै हतस्तुर्भुवनानि विश्व।
પતિશરતે દશ યોનિં પરિપશ્યન્તિ
माइक में सबको थोड़ी बुलाएंगे।
જો દેવેભ્ય આતપતિ જો દેવાનાં પુરોહિતઃ
चल रोहिता जो देवेभ्यो जातो नमो रुचाय ब्रह्मणे रुचं ब्रह्मन् जनयन्तो देवा अग्रे तद्ब्रुवन्न जसेभ्यो।
બ્રહ્મએ રુચં બ્રહ્મ્યં જનયન્તો દેવા અગ્રે તદ્બ્રુવન્ના જસ્વેમ.
राम जय राम जय जय राम।
રામ શ્રી રામ જય રામ
श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम।
ઓમ શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
श्री राम जय राम जय जय राम। अखंड मंगलाकारं व्याप्तयेन सचराचरं तत्पदां दर्शयेन तस्मै श्री गुरुवे। जय राम जय जय राम श्री राम जय राम जय जय राम।
શ્રી રામ જય રામ જય જય રામ। શ્રી રામ જય રામ જય જય રામ।
दीन दयाल बिरद संभारी हरहु नाथ मम संकट भारी।
જય રામ જય જય રામ। શ્રી રામ જય રામ જય જય રામ।
श्री राम जय राम जय जय राम। श्री રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. આપણે જે કાંઈ કરીએ એ અક્ષય થઈ જાય છે. દેવની દિવાળી, આપણે જે માનવ દિવાળી મૃત્યુલોકમાં દિવાળી કરીએ એ કાળી ચૌદસ છે અને પછી દિવાળી અને પછી નવ વર્ષ અને 15 દિવસ પછી આપણે આ દેવ દિવાળી આવે. અને દેવ ઉઠી એકાદશી દિવસે ભગવાન શાલિગ્રામ અને તુલસીનો વિવાહ થાય. આ 5 દિવસ ગણાય જુએ છે એમાં. તો આપણે ખાક ચોકની અંદર આજે મને અહીં 19 વર્ષ થયા અને 12 વર્ષ હું વડમાં રામજી મંદિર છે ત્યાં રહેતો અને ત્યાંથી અમે દેવ દિવાળીના દિવસે આ યજ્ઞ પ્રારંભ કર્યો. તો નિત્ય 2 કલાક અમે યજ્ઞ કરીએ છીએ, નિત્ય બારો માસ સતત. તો એ આજે અમારે 31 વર્ષ પૂરા થાય છે. એ નિમિત્તે આપણે મોટો યજ્ઞ રાખ્યો છે કે જેનાથી આપણને આ પરંપરા હચવાઈ રહે, આપણે બધાને આવું ને આવું સત્કર્મ કરાવતા રહે ભગવાન. આપણું જીવન ભગવાનની ભક્તિ કરવા માટે જ મળ્યું છે. અને આજે એ જાગૃતિ મારે કરવાની નથી કે હું તપ કર્યું છે આમ છે, પણ એના માટે કે આપણું ગુરુ દ્વારા કેટલું મહાન છે. અમે તો કાંઈ નથી કરી શકતા. આ મહાપુરુષો છે ગોપાલદાસજી બાપુ, રામરતનદાસ બાપુ, રામદાસ બાપુ, હંસદાસ બાપુ અને ચુડામણીદાસ બાપુ, પ્રભુદાસ બાપુ, જયરામદાસ બાપુ, આ મહાન તપસ્વી હતા. જયરામદાસ બાપુને, પ્રભુદાસ બાપુને તમે ઓળખો છો બધાએ. તો આવા મહાન તપોભૂમિમાં આપણે આવીએ દર મહિને તો આપણું ઉર્જાને આમ કોઈ પાર ના રહે. આમ તો નિત્ય ગુરુ દર્શન કો આઈએ તજી મોહ માયા અભિમાન, જ્યો જ્યો પગ આગે ધરે કોટી એક સમાન. જેટલો એક એક ડગલું ભરવાથી આપણને અશ્વમેઘ યજ્ઞનું પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજે યજ્ઞ કરવાથી, યજ્ઞમાં સાથ દેવાથી, યજ્ઞનો દર્શન માત્રથી આપણને સાયુજ્ય મુક્તિ મળે છે. આજે દેવોની દિવાળી છે. આજે હાજર હાજર દેવતાઓ તમને આશીર્વાદ આપવા આવે. હા, એટલા માટે આ યજ્ઞ કર્યો છે કે તમે નિત્ય 5 યજ્ઞ કરવા જોઈએ આપણે. અને યજ્ઞ એ તો તમે કરો જ છો. જય રામજી. અતિથિ દેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, મંત્ર જાપ મંત્ર વિશ્વતા. જે મંત્ર કરો ને એ મંત્ર યજ્ઞ કહેવાય. દેવ યજ્ઞ આજે કર્યો છે, દેવ યજ્ઞ કહેવાય આપણે. એમાં મેઇન શ્રી આપણે બધાએ અર્જુનભાઈ, મોહનભાઈ, અનિલભાઈ અને બીજું કોણ, મોહનભાઈ, બીજું કોણ બેઠું છે આપણે ભગવાનમાં? વિઠ્ઠલભાઈ. હા, વિઠ્ઠલભાઈને તો અમે ખાસ એમને તો અહીં ઘણી સેવા છે. જોરદાર આ બધાને તાળીઓથી આપણે વધાવશું.
અને નિત્ય આપણે આ જે પૂનમના દાતાઓ છે એમને પણ જોરદાર તાળીઓથી વધાવશું આપણે, જે નિત્ય દર પૂનમે 1100 રૂપિયા જમા કરે છે. અને દેખો ભાઈ, આ તો અમારે તો જો હું હંમેશા કહું છું કે ગામમાં ઘર નહીં, શહેરમાં ખેતર નહીં અને રેશન કાર્ડમાં નામ નહીં. આ જે કાંઈ સંચાલન ચાલે છે ભક્તો દ્વારા ચાલે છે. હા, એટલે તમને બહુ બહુ ધન્યવાદ. અને આજના દિવાળી, દેવ દિવાળીના દિવસે અમારા સંતો દ્વારા, ગુરુ શ્રી જયરામદાસ બાપુ દ્વારા અને અમારા પરમ આદ્ય જગતગુરુ શ્રી રામાનંદ આચાર્ય દ્વારા આપને પરિવારને ખૂબ આશીર્વાદ આપે ભગવાન. ધનધાન્ય, રિધિ, સિદ્ધિ અને સંપત્તિ. આ 9 વર્ષ પ્રારંભ થાય, આજે પ્રારંભ થઈ રહ્યું છે દેવોનું. અને આપણે 15 દિવસ થયા, તો આપણે 15 દિવસમાં શું કર્યું? તમે હર્યા ફરણ ખાધું પીધું, જય રામજી નહીં, અપને કો ક્યા કરને કા હે? ખાવા માટે તો પશુ પક્ષી જમે છે, આપણું ફરજમાં શું આવે છે? કિરીટભાઈ છે ને? કિરીટભાઈ આવે છે? હા, ભાઈ ખૂબ સેવા આપેલી છે. એમના ભાઈ મહેન્દ્રભાઈ, પછી સુરપાલભાઈ, વલ્લભભાઈ ની આવે છે કે નહીં કોઈ? આપણે ખેજડિયાથી આવે છે કોઈ? હા, અને ખેજડિયાના બધા જેટલા જેટલા સેવા આપે છે, અર્જનભાઈ છે, પછી મનુભાઈ છે, શૈલેષભાઈ છે અને જીતુભાઈનો પરિવાર છે, અરવિંદભાઈનો પરિવાર છે, રમેશભાઈ આવે છે, લક્ષ્મીબેન, જે જે પરિવાર આવ્યો છે એમને ખૂબ ખૂબ જોરદાર આપણે તાળીઓથી વધાવશું.